દુનિયામાં એવા ઘણા પક્ષીઓ છે જે પોતાની આગવી ખાસિયત ધરાવે છે. એમાં પણ અનેક પક્ષીઓ એવા છે કે જેનામાં મેમરી પાવર વિશે જાણશો તો ચોંકી જશો. આજે એવા જ એક પક્ષી વિશે તમને જણાવીએ. તસવીરમાં તમે જે પક્ષી જોઈ રહ્યા છો તેનું નામ છે black-capped chickadee. ઉત્તરી અમેરિકાનું આ નાનકડું પક્ષી પોતાની યાદશક્તિ માટે ખૂબ સારી રીતે ઓળખાય છે. ભયંકર ઠંડીથી બચવા માટે chickadee પક્ષીની યાદશક્તિની જરૂર હોય છે. એ રીતે જ એના વિશે પણ તમને જણાવીએ. હકીકતમાં આ પક્ષીને યાદ રાખવાનું હોય છે કે તેમણે કઈ જગ્યાએ પોતાનું ભોજન છુપાવીને રાખ્યું છે. આ કોઈ એક જગ્યાની વાત નથી, આવી હજારો જગ્યા પક્ષીઓના દિમાગમાં કેપ્ચર હોય છે. આટલું નાનકડું પક્ષી આટલી જગ્યાઓ પોતાના મગજમાં રાખે છે એ એક ચોંકાવનારી વાત કહી શકાય. તો રિસર્ચમાં એવું પણ જાણવા મળ્યું છે કે chickadee પક્ષી પાસે એક સિક્રેટ યાદશક્તિનો કોડ હોય છે. તેના મગજમાં દરેક ખોરાકની જગ્યા માટે એક ખાસ પ્રકારની ન્યુરલ ગતિવિધિ હોય છે. એટલું જ નહીં, તેમની દરેક યાદ તેના મગજમાં એક ખાસ ગતિવિધિની પેટર્ન સાથે જોડાઈ જાય છે. આ પેટર્ન બિલકુલ યાદશક્તિના સ્કેનર તરીકે જબરદસ્ત રીતે કામ કરે છે. એટલે કે આ પક્ષી ઠંડીની સિઝનમાં પોતાના ખોરાક માટે ભટકતું નથી. તેને યાદ રહે છે કે તેણે કયો ખોરાક ક્યાં છુપાવીને રાખ્યો છે.